કરજણ ખાતે કરજણ શિનોર તાલુકા કક્ષાનો નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. કરજણ શાહ એનબી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે મહિલા સશક્તિકરણ અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યના માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં કરજણ શિનોરના સખી મંડળની બહેનોને પશુપાલન, ખેતી, ગૃહ ઉદ્યોગ, હર્બલ વસ્તુઓ વગેરેની પ્રોડક્ટના સહાયના ચેક આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન અને ગુજરાતના મુખ્યમંત્રીએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું. આ પ્રસંગે માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલ, તાલુકા ભાજપા પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, નગર ભાજપા પ્રમુખ ઉપેન્દ્ર શાહ, જિલ્લા ભાજપા મંત્રી અમરીશ પંડ્યા તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ અને આંગણવાડી કાર્યકરો હાજર રહ્યા હતા.
પોતાના પગ ઉપર ઊભું રહે એ લક્ષ્યાંકથી કામ કરતા હતા. આ વિચાર એમને એટલા માટે આવ્યો કે પોતે એક સામાન્ય ગરીબ ઘરમાંથી આવતા હતા. પોતે એક ચાવાળા તરીકે પોતાની નાનપણની કારકિર્દી કરી હતી. ગરીબની વેદના શું હોય એ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ખબર હતી, એટલે સત્તા ઉપર બેસવાની સાથે જ એમણે નક્કી કર્યું કે મારી ગુજરાતની બહેનો એ બિચારી બાપડી ન રહે, એના પોતાના પગ ઉપર ઊભી રહે, એ આત્મનિર્ભર બને, એના માટે અનેકવિધ યોજનાઓ કરી. આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ત્યારબાદ દેશના વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણને જ્યારે સંબોધવાના છે ત્યારે એની વચ્ચે વિશેષ સમય ન લેતા આજનો કાર્યક્રમ એટલે તેર હજારથી વધુ તેર હજારથી વધુ સ્વસહાય જૂથો કે જેમાં અગિયાર લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓ સંકળાયેલી છે, એને અઢીસો કરોડથી વધુ સહાય આપવાનો કાર્યક્રમ એ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગુજરાતની મહિલાઓ આત્મનિર્ભર બને એના માટેનો આજનો કાર્યક્રમ છે. એટલે આજના દિવસે.